નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ એકસો પચીસથી સાતસો પચાસ, અમરેલી સોથી પાંચસો, મોરબી બસોથી છસો, જેતપુર એકસો એકત્રીસથી સાતસો સોળ, સુરત ચારસોથી ચૌદસો, વિસાવદર એકસો પિસ્તાલીસથી ચારસો એકાવન, મહેસાણા બસો વીસથી નવસો, અંકલેશ્વર ચારસોથી આઠસો ચાલીસ, જામનગર સોથી નવસો ત્રીસ, ડીસા પાંચસો પચાસથી તેરસો પચાસ, મહુવા બસોથી આઠસો અગિયાર, વાસણા પાંચસોથી નવસો સાઠ, આઝાદપુર ચારસોથી આઠસો, ભાવનગર એકસો સાઠથી આઠસો પંદર, ગોંડલ એકસો એકાવનથી આઠસો એકાવન. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.